પાટણ જિલ્લાના શંખેશ્વર ખાતે અંદાજિત રૂપિયા બે પોઈન્ટ સત્તાવન કરોડના ખર્ચે નિર્માણ પામેલ બસ સ્ટેશનનું લોકાર્પણ ગૃહ અને વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું હતું શંખેશ્વરનું નવીન બસ સ્ટેશન અદ્યતન સુવિધાઓથી સજ્જ છે આ બસ સ્ટેશન ચાર ચોરસ મીટર જમીન વિસ્તારમાં અંદાજીત કિંમત રૂપિયા બે કરોડના ખર્ચે નિર્માણ પામ્યું છે આ બસ સ્ટેશનમાં કુલ સાત જેટલા પ્લેટફોર્મ તેમજ પેસેન્જર વેઇટિંગ એરિયા કંટ્રોલ રૂમ વોટર રૂમ લેડીઝ રેસ્ટ રૂમ પાર્સલ

એ ખૂબ મહત્વનું સેન્ટર તરીકે ઓળખાય છે ખૂબ મોટી સંખ્યામાં બસો અહીંયાથી અવર જવર કરતી હોય દોઢ બે વર્ષ પહેલાં જ્યારે હું અહીંયા દર્શન માટે આવ્યો હતો દાદાના ચરણોમાં વંદન કરીને પ્રાર્થના માંગીને જ્યારે બહાર આવ્યો અને ગ્રામજનોએ માત્ર એક જ માગણી કરી કે આ બસ સ્ટેશનનો જે ફસાયેલો કેસ છે તેને નિકાલ આવીને અહીંયા ઝડપથી બસ સ્ટેશન બને તાત્કાલિક પંદર વીસ દિવસમાં ટેન્ડરની પ્રોસીજર હોય ખાતમુહૂર્તનું પ્લાનિંગ હોય બધું પૂર્ણ કરીને પંદર વીસ દિવસમાં જ ખાતમુહૂર્ત કરેલું હતું અને માત્ર દોઢ વર્ષની અંદર ખાતમુહૂર્તથી લોકાર્પણ સુધી શંખેશ્વર બસ સ્ટેશન આજે અદ્ભુત બધી જ વ્યવસ્થાઓ જોડે તૈયાર થઈ ગયું અને લોકાર્પણ બી કરી લેવામાં આવ્યું હમણાં પંદર વીસ મિનિટમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો આ બસ સ્ટેશનનો લાભ લેતા આપ સૌને નજરે પડશે